સોનગઢ તાલુકાના સરૈયા ટેમકા રોડ પર વધુ એક અકસ્માત સર્જાતા તંત્રની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. સોનગઢ તાલુકાના ધમોડી ગામમાં અકસ્માત સર્જાતા આ રસ્તો અકસ્માતનો અડ્ડો બન્યો હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાની આજુબાજુ માટીના મસમોટા ઢગલાઓ કરી દેવામાં આવેલ છે. ત્યારે કોન્ટ્રાક્ટરની બેદરકારીથી અકસ્માત અટકવાના નામ નથી લઈ રહ્યા. રસ્તા પર કોઈપણ બેરિકેડ કે રિફ્લેક્ટર લગાવવામાં આવેલ નથી, જેના કારણે રાત્રિના સમયે અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપવામાં આવેલ હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે ગત રોજ રાત્રે પણ અકસ્માત સર્જાયો હતો, જેને લઈને ઈજાગ્રસ્તે અકસ્માત અંગે શું કહ્યું તે જુઓ.
ભાઈ રોહિતભાઈ.
કયું ગામ તમારે?
ધમોડી ગામ.
ધમોડી ગામ. અને ક્યાં જઈ રહ્યા હતા આપ?
અમે વિહારે ચાવી આપવા જતા હતા, પણ અહીંયા પથ્થર પર ચડી ગઈ સાઈડ પર, એટલે ગાડી કાબુ નહીં થઈ. એક પાછળ બેઠેલો એ માણસ પડી ગયો અને ગાડી મેં હો પડી, પણ મને નથી વાગ્યો. પાછળ બેઠેલો છે એને ઇન્જર્ડ જેવો થયેલો છે. એટલે 108 પર ફોન કરેલો છે.
વધારે થયેલું છે એમ કે?
જરાક વધારે જ થયેલું છે.
બરાબર. અને આજે આ રોડ ખોદાવાના કારણે આ વસ્તુ બની અને પથ્થર કેવા મૂકેલા છે અહીંયા?
હા, એ લોકો મૂકેલા છે, સાઈડ પર મૂકેલા છે, પણ હમણાં ગાડી જતી હતી એને પડી ગયા.
બરાબર. રાત્રિના અંધારામાં આ પથ્થર દેખાતા નથી?
હા.
કોઈ રિફ્લેક્ટર અહીંયા મારેલા છે? કોઈ તમને આમ દેખાય દૂરથી કે ભાઈ અહીંયા પથ્થર છે, અહીંયા ખાડો છે, એવા કોઈ રિફ્લેક્ટર રાત્રે તમને દેખાય ખરા?
નહીં દેખાય.
બરાબર, નથી દેખાતા. એના કારણે અકસ્માત થયો છે, બરાબર ને? આવા અકસ્માતો વારંવાર આ રસ્તા પર બને છે. થોડા સમય પહેલા ગાળકુવા ગામે એક યુવાન મૃત્યુ પામ્યો અને આજે ધમોડી ખાતે આ ઘટના બની છે. હજી કેટલા અકસ્માતની રાહ જોઈ છે તંત્ર એ જોવું રહ્યું. હજી કોઈ રિફ્લેક્ટર મારવામાં નથી આવ્યા. હજી પણ એ માટી ગાળકુવાની એવી ને એવી જ છે. અને આ બહુ ઝડપી બધા કામ બતાવવા માટે થઈને લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે એવું ચોખ્ખું દેખાય છે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.